ઝઘડિયા તાલુકાના નર્મદા નદી કાંઠે આવેલા અમુક નીચાણવાળા વિસ્તારના ખેતરોમાં નર્મદા નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે. જે ખેતરો નદીને અડીને આવેલા છે ત્યાં ખેડૂતોને નુકસાન થઈ શકે છે. ગતરોજ સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખ છત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેની અસર નર્મદા નદીમાં જોવા મળી રહી છે. ઝઘડિયા તાલુકાના ભાલોદ નજીક નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. માછીમારો દ્વારા પણ પોતાની હોડીઓને નદી કિનારે લગાવવામાં આવી છે. ઝઘડિયા તાલુકાના ઓરપટાર નજીક જે ખેતરો નર્મદા નદીને બિલકુલ અડીને આવેલા છે ત્યાં પાણી પ્રવેશી ચૂક્યા છે. હવે જો સરદાર સરોવરમાંથી વધુ પાણી છોડવામાં આવે તો નર્મદા નદી કાંઠેના વિસ્તારમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ નર્મદા કાંઠા વિસ્તારના ગામના લોકોને જરૂર જણાય તો સ્થળાંતર કરવા અને સાવચેત રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. હાલ તો ઝઘડિયા તાલુકા સહિત સમગ્ર નર્મદા નદી કાંઠે ખેતરો ધરાવતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. જો સરદાર સરોવર ડેમથી વધુ પાણી છોડવામાં આવશે તો ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે છે.